દાડ ગરીબ નહીં, પણ આ હતો તે ગરીબ બહુ. તે બધા પગે લાગી લાગીને જતા રહે ને તોય ગુરુભાઈ એમને શાંતિ બે. તે એકવાર સાધુએ એને પ્રશ્ન પૂછ્યો કે ભાઈ, તું કેમ બે? એને કીધું, ગુરુ, સવારથી સાંજ સુધી મહેનત કરું છું, પરસેવો પાડું છું, પણ ગુરુ, રાત્રે ખાવાના રોટલાનું થતો નથી. ગુરુ દયાળુ બહુ હતા. આંખ બંધ કરી અને આ માણાનું પ્રારબ્ધ જોયું. પ્રારબ્ધ મતલબ એનું ભાગ્ય જોયું. ભાગ્યમાં તો દેખાણું કે આની તો આખી જિંદગી દુઃખમય છે. આંખ ઉઘાડીને કીધું કે તારી તો આખી જિંદગી દુઃખમય છે, પણ જા, 5 વર્ષ સુધી હું તને સુખી કરી શકું. 5 વર્ષ પછી આની આ પરિસ્થિતિ થઈ જાય, બોલ તારે મંજૂર છે? એને કીધું, કઈ વાંધો નહીં ગુરુ, પણ આ સુખ મળ્યા પછી દુઃખ બહુ વહમું લાગશે. વિચાર.